ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ સતીશ.આર.પાટીલ ધારાસભ્ય અબુ આઝમી ઉપર ઔરંગઝેબના વખાણ કરવા બદલ વળતો પ્રહાર કર્યો હતો અને અબુ આઝમી વિરુદ્ધ પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરી છે. મહારાષ્ટ્રમાં મુઘલ શાસક ઔરંગઝેબને લઈને વિવાદ ઊભો થયો છે. શિવસેનાના વડા અને નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેએ સમાજવાદી પાર્ટીના મુંબઈ પ્રમુખ અને ધારાસભ્ય અબુ આઝમી પર ઔરંગઝેબના વખાણ કરવા બદલ વળતો પ્રહાર કર્યો છે. આ ઉપરાંત તેમની સામે મહારાષ્ટ્રના થાણેમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આ નિવેદનને લઈને ગુજરાત પ્રદેશ શિવસેનાના ધારાસભ્ય અબુ આઝમીનો વિરોધ કર્યો છે. ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ.આર. પાટીલે અબુ આઝમીના નિવેદનને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી જેલ ભેગા કરવાની માંગ કરી હતી અને અબુ આઝમી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે.
જય ભવાની, છત્રપતિ શિવાજી મહારાજ કી જય હો. મેં એસ.આર. પાટીલ, શિવસેના ગુજરાત પ્રદેશ પ્રમુખ, આપણા સર્વને કહેવા માગું છું કે જે મહારાષ્ટ્રમાં સમાજવાદી પાર્ટીના એમએલએ આબુ આઝમીએ જે રાષ્ટ્રપુરુષોને વિરુદ્ધમાં જે વાંધાજનક બયાન આપ્યું છે તે બદલ હું એમને કહેવા માગું છું અને મહારાષ્ટ્ર સરકારને અને ભારત સરકારને કહેવા માગું છું કે આવા આબુ આઝમી જેવા અસામાજિક તત્વો પર દેશદ્રોહનો ગુનો લગાવીને અને જેલમાં નાખવાની જરૂર છે. એમના ઉપર સખ્ત કાર્યવાહી, કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવવી જોઈએ. એના ઉપર અમે ગુજરાત શિવસેના પણ પોલીસ ફરિયાદ કરશું અને ગુજરાત શિવસેના એનું કડક શબ્દોમાં અને કડક વલણમાં વિરોધ કરે છે. આવા આબુ આઝમી જેવાને હું ફરી કહું છું, એમને જેલમાં નાખવાની જરૂર છે, એમના પર કડક કાર્યવાહી કરવાની છે. હું તો એમ કે એમને દેશની બહાર કાઢવાની જરૂર છે. જે એ લોકોને જ્યાં સારું લાગતું હોય, ઔરંગઝેબના એ વંશજ હશે તો એને ઔરંગઝેબની જગ્યા પર અફઘાનિસ્તાનમાં જવું છે. જે ઔરંગઝેબે ભારતના હિન્દુઓ પર અત્યાચાર, એટલો અસંખ્ય અત્યાચાર કર્યો છે, મંદિરો તોડ્યા છે, આજે બી એ ઘટનાઓ બહાર નીકળી રહી છે. છતાં પણ આવા અસામાજિક તત્વો જો દેશની અંદર જાતિવાદ ફેલાવે છે, એવા ઉપર કડક કાર્યવાહી કરીને એને દેશ નિકાલા કરીને એને દેશદ્રોહનો ગુનો લગાવવો જોઈએ. એનો તો વોટિંગ રાઇટ્સ બી લઈ લેવું જોઈએ. જય હિન્દ, જય ભારત, જય શિવસેના, જય શ્રી રામ.